આજે વાત કરીશું પ્રકૃતિના માન સન્માનની, અરવલ્લીના માન સન્માનની. અરવલ્લી માત્ર પહાડ નથી, એ ધરતીની ધડકન છે. કાળની ગોદમાં ઉછરેલી, હજારો વર્ષથી થાકેલી પરંતુ અડગ શ્વાસ છે. જ્યારે સૂર્ય તેની ચોટીઓ પર ધીમે ધીમે ઉતરે છે, ત્યારે એ સોનાની નહીં પરંતુ સંઘર્ષની ચમક ઓઢે છે. દરેક પથ્થર કોઈ ભૂલાયેલી વાર્તા બોલે છે, દરેક ઝાડ કોઈ અણસાંભળેલું ગીત ગાય છે. અરવલ્લી એ માતા છે જે વરસાદને સંભાળે છે, નદીઓને જીવંત રાખે છે અને માનવને યાદ અપાવે છે કે વિકાસ એટલે વિનાશ નથી. પરંતુ આજે તેની છાતી ચીરી રહ્યા છે, તેના મૌન પર બુલડોઝરની ચીસો છે, તેની હરિયાળી પર લોભની ધૂળ છે. તોય એ ફરિયાદ નથી કરતી, ફક્ત શાંત રહીને સહન કરે છે. જો અરવલ્લી બચશે તો પાણી બચશે, હવા બચશે અને અંતે માનવતા પણ બચશે. અરવલ્લી બચાવવી એ માત્ર પર્યાવરણની વાત નથી, એ આપણા આવનારા કાલની શ્વાસ બચાવવાની પ્રાર્થના છે. અરવલ્લી પર્વતમાળા ભારતની સૌથી પ્રાચીન પર્વતમાળાઓની એક છે, જેનું અસ્તિત્વ હિમાલયથી પણ કરોડો વર્ષ જૂનું છે. આ અરવલ્લી માત્ર પથ્થરોની શ્રેણી નથી, પરંતુ થાર રણને રોકતી કુદરતી દિવાલ છે અને ઉત્તર ભારતના પર્યાવરણનું સુરક્ષા કવચ છે. પરંતુ હવે સુપ્રીમ કોર્ટના તાજા નિર્ણય બાદ અરવલ્લીનું ભવિષ્ય ફરી એકવાર સવાલોમાં ઘેરાયું છે. 100 મીટરની વ્યાખ્યા, ખાણકામ માટે બદલાતું વલણ અને પર્યાવરણ નિષ્ણાતોની ચિંતા વિશેનો અમારો આ વિશેષ અહેવાલ છે. નમસ્કાર, હું આપની સાથે રીના અને આપ જોઈ રહ્યા છો Today Gujarati News. Aravalli પર્વતમાળાના ભૂતકાળ અને તેના વૈજ્ઞાનિક મહત્વ વિશે વાત કરીએ તો અરવલ્લી પર્વતમાળાની રચના પ્રી કેમ્બ્રિયન યુગમાં આજથી લગભગ 2-2.5 અબજ વર્ષ પહેલા શરૂ થઈ હતી અને આ પર્વતમાળા દિલ્હીથી શરૂ થઈ હરિયાણા અને રાજસ્થાન થઈને ગુજરાત સુધી ફેલાયેલી છે. અરવલ્લીનું સૌથી મોટું મહત્વ એ છે કે તે થાર રણને પૂર્વ તરફ ફેલાતું અટકાવી રહી છે. જો અરવલ્લી ન હોય તો રણની રેતી હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને ગંગાના મેદાનો સુધી પહોંચી શકે તેમ છે. અરવલ્લી વરસાદી પાણીનો સંગ્રહ પણ કરે છે, ભૂગર્ભ જળને રિચાર્જ પણ કરે છે અને જમીનના જે ભેજ છે તે જાળવી રાખે છે. અહીં વન્યજીવન કોરિડોર, પ્રાચીન વૃક્ષો અને અનેક દુર્લભ જાતિઓ વસે છે.
અરવલ્લી એટલે પર્યાવરણ, પાણી અને જીવનનો આધાર. અરવલ્લીના આ મહત્વને ધ્યાનમાં રાખીને 16થી 30 ઓક્ટોબર 2002માં સુપ્રીમ કોર્ટે એક ઐતિહાસિક નિર્ણય લીધો હતો, જેમાં હરિયાણાથી રાજસ્થાન સુધીની અરવલ્લી ટેકરીઓમાં, ખાસ કરીને જંગલ અને પર્યાવરણીય રીતે સંવેદનશીલ વિસ્તારોમાં તમામ પ્રકારના ખાણકામ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો. આ નિર્ણયનો હેતુ સ્પષ્ટ હતો કે અરવલ્લીને બચાવો અને ઉત્તર ભારતને રણ બનતા અટકાવવું. લાંબા સમય સુધી આ પ્રતિબંધને અરવલ્લી માટેનું સુરક્ષા કવચ માનવામાં આવ્યું હતું, પરંતુ હવે 20 નવેમ્બર 2025ના રોજ સુપ્રીમ કોર્ટના નિર્ણયે અરવલ્લી મામલે નવો વળાંક લીધો છે. કોર્ટે સરકારી સમિતિ દ્વારા આપવામાં આવેલી નવી વ્યાખ્યા સ્વીકારી, જે મુજબ આસપાસના સ્થાનિક ભૂપ્રદેશથી ઓછામાં ઓછા 100 મીટર ઊંચાઈ ધરાવતા ભૂમિ સ્વરૂપોને જ અરવલ્લી પર્વતમાળાનો ભાગ માનવામાં આવશે. આ નિર્ણયનો સીધો અર્થ એ છે કે ટેકરીઓ 100 મીટરથી ઓછી ઊંચી હશે તે હવે કાયદાકીય રીતે અરવલ્લીનો ભાગ ગણાશે નહીં. જો કે આ અંગેના આંકડાઓ શું કહે છે તે સમજીએ તો રાજસ્થાનમાં ઓછામાં ઓછી 20 મીટર ઊંચી, પછી 12,081 નકશાવાળી ટેકરીઓ છે, એટલે કે 20 મીટરથી ઊંચી 12,000થી પણ વધુ નકશામાં આવતી ટેકરીઓ છે. પરંતુ 100 મીટરના નિયમ બાદ તો 1048 ટેકરીઓ, અર્થાત લગભગ 8.7% જ કાયદેસર રીતે સુરક્ષિત રહે છે. અન્ય શબ્દોમાં કહીએ તો 91% જેટલો અરવલ્લી વિસ્તાર કાયદાકીય સંરક્ષણની બહાર જાય છે. પર્યાવરણવિદો માને છે કે અરવલ્લીનું મહત્વ માત્ર ઊંચાઈથી નક્કી કરી શકાય નહીં, પરંતુ સુપ્રીમ કોર્ટે હાલમાં ખાણકામને નિયંત્રિત પરિસ્થિતિઓમાં ચાલુ રાખવાની મંજૂરી આપી છે, પરંતુ સાથે જ સ્પષ્ટ કહ્યું છે કે પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા વૈજ્ઞાનિક અને ટકાઉ ખાણકામ વ્યવસ્થાપન યોજના તૈયાર થાય ત્યાં સુધી નવા ખાણકામ લીઝ પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. આ નિર્ણયને કેટલાક લોકો સંતુલિત ગણાવે છે, તો કેટલાક માટે આ પર્યાવરણ માટે ખતરાની ઘંટી છે. હવે પર્યાવરણ નિષ્ણાતોની ચિંતા પણ વધી છે. તેઓનું કહેવું છે કે 100 મીટરનો નિયમ અરવલ્લીના ઇકોલોજીકલ, હાઇડ્રોલોજીકલ અને આબોહવા સંબંધિત મહત્વને અવગણે છે. નાની અને નીચાણવાળી ટેકરીઓ પણ વરસાદી પાણી રોકે છે, રણની ગતિ ધીમી કરે છે અને જંગલોને જોડે છે. જો આ વિસ્તાર ખતમ થશે તો રણનું આગળ વધવાનું જોખમ પણ વધશે. ત્યારે હવે અરવલ્લી માત્ર ભૂતકાળ નથી, તે ઉત્તર ભારતનું ભવિષ્ય છે. આજે સવાલ એ નથી કે ખાણકામ કરવું કે નહીં, સવાલ એ છે કે શું વિકાસ પર્યાવરણ વિના શક્ય છે? હવે આ આખા દેશની નજર સરકાર, કોર્ટ અને તંત્રના આગામી પગલા પર છે, કેમ કે અરવલ્લી બચી તો જ ઉત્તર ભારત બચશે. આ અહેવાલ અંગે તમારું શું માનવું છે, તમારો શું અભિપ્રાય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.